જો દર્શિકાને ખરેખર આવડે છે. જો ભાઈ, ગોવિંદે હમણાં હાલમાં ટૂંક સમય પહેલા જમીન લીધી અહીંયા જુનાગઢ કેશોદ હાઈવે. ગોવિંદ શોખીન તો રહ્યો આપણી જેમ, એટલે ફાર્મ હાઉસ બનાવે છે. સિમેન્ટ હું નાખવી દઈ.
એમ ને?
હા.
પાકું. બિલ નો મોકલતા ખાલી કે પરભરો અમે આવી જાઉં.
હા, પરભારું જ હોય ને. હા, સ્વિમિંગ પુલ ને બધું બનાવવાનું છે ને.
બધું બધું.
ભાઈ એમ કીધું કે એને કહેજે એક બે વાર ભી દો કે ગાય. Hello everyone, welcome back to Mayur Bansi family. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ આપણે આવી ગયા છે ગોવિંદની વાડીએ. તો પેલા એનો રસ્તો જોઈ લ્યો. તો ભાઈ આપણે આવી ગયા સવારના પોરમાં ગોવિંદની વાડીએ. હમણાં નવી લીધી તો બહુ મસ્ત છે. બતાવું તમને આ પ્રાઇવેટ રસ્તો સાહેબનો. અને એની એ મારી બાજુમાં જ બેઠા, હમણાં મુલાકાત ત્યાં કરીને મુલાકાત કરીએ ત્યાં જઈને. હા, તો આમાં હાકી લ્યો ને 80 હો કઈ ન થાય હો, એવું તો નહીં રસ્તો ભર્યો ભાઈ. વાહ ભાઈ, ગોવિંદે હમણાં હાલમાં ટૂંક સમય પહેલા જમીન લીધી અહીંયા જુનાગઢ કેશોદ હાઈવે ઉપર, અને ત્યાંથી થોડેક 1 કિલોમીટર અંદર છે, ટીનમસની પહેલા આવી જાય. તો બતાવું તમે વરસાદમાં સોયાબીન વાવ્યા.
સોયાબીન આવ્યો.
અને શું કહેવાય કે જો હમણાં આ ટ્રેક્ટર વરસાદમાં હલવાઈ ગયું હતું અને છેટ ઓલો થાંભલો દેખાય ને ત્યાં સુધી છે. 15 વીઘાનો નંબર છે. તો અને મકાનનું કામ પણ ચાલુ કરવાનું છે, કેમ કે ગોવિંદ શોખીન તો રહ્યો આપણી જેમ, એટલે ફાર્મ હાઉસ બનાવે છે. જોવો તમે, આપણા માટે જ છે.
પરભરો.
એ પરભારું હું હાલે ગોવિંદ?
બસ શાંતિ કે પરભરો અમે આવી જાઉં.
હા, પરભારું જ હોય ને. હા, સ્વિમિંગ પુલ ને બધું બનાવવાનું છે ને.
બધું બધું
રેડી તો.
એવી સગવડતા
ના ના, તને સિમેન્ટ હું નાખવી દઈ.
એમ ને?
હા
પાકું. બિલ નો મોકલતા ખાલી.
હા,
હા, થેલીયું મોકલજો, બિલ નો મોકલતા.
વાહ, કોંગ્રેચ્યુલેશન ગોવિંદ.
Thank you.
અને અહીં મકાન બનાવવા એમ કે ઠારીઓ ને બધું
સારી મકાન ને બધું ગૌશાળા
એમ, એવું ગૌશાળા. વાહ, અહીં સુધી જો અહીં સુધી ભાઈ પ્લાન છે બધો કરવાનો.
વાં સુધી બનાવવું બધું.
અને સ્વિમિંગ પુલ પણ હશે. પછી અમારે હે ને સાસણ જવાનું નહીં રે. અને વાય ને બધું છે, કૂવો ચાર થાંભલો દેખાય ત્યાં સુધી છે.
સોયાબીન મોટા થઈ
આ પાર્ટી લેવાની હે કે તો શું છે આયોજન?
પાલટી જ લેવી ને તમારે હવે તો શું કામ
હા બુઆ,
3 મહિના છે ને, આજ ના લેવાય.
એમ નહીં, આ તો એ નો આપે, પણ આ તો લેવી તો જો ને, એવડી લીધી.
આનું ખાતમુહૂર્ત કરે તઈ
ખાતમુહૂર્ત તો થઈ ગયું.
કરો બાકી.
અને આ ભાઈ પ્રાઇવેટ રસ્તો જો. ગોવિંદ તો કંઈક આયોજન કર નાખ, હમણાં હાઈટમ આઈટમમાં બધા આવે તો.
હા
હા
હા, બધાને ખવડાવવાનું છે ને.
હા, એટલે ખવડાવવાનો તો છે પણ કઈ.
હા, એમ ખવડાવી દે હું. તમે શું કામ તમારા સવારે ઉઠીને કોકને ગાડી યાદ કરવાની.
દરવાજો ખોલે એટલે ભાગી હવે.
તો ભાઈ હું આવી ગયો છું બામાવાળા અને જોઈએ જ છે તમે આજે ભાનાબેન અને ગોવિંદે જે જમીન લીધી એ કેવી છે, બહુ મસ્ત છે. અને ઘરે બધાને કહીએ તો કે ખ્યાલ તો છે જ, પણ આપણે આજે ગયા હતા તો બધીને પૂછીએ કે બધા ફોટા તો જોયા. શું કરે દર્શિકા, મજામાં? આજે ભાઈ મારે ને દર્શિકાને માણેકવાડા જવાનું હતું, પણ થોડુંક કામના હિસાબે એમાં પોસ્ટપોન રહ્યું, પણ નેક્સ્ટ ટાઈમ જશું.
ખોટા હે કઈ કામ હતું ને પોતા જુનાગઢ જઈએ ને પાછા આવ્યા ને ખોટે ખોટે બા
નહીં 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 નહીં, અરે પણ હકીકત પૂછજે યશને, યશને ફોન કર્યો ને તો એની નતો ઉપાડ્યો.
એ તો નથી પૂછતા.
હા બસ જો તો કઈ નહીં,
પણ તમે ખોટું પાકું ઓળખો.
દાડમ જે મોટા થવા જોઈએ દકો.
બાકી ગયા.
વાહ, ક્યાં બધા તો સરસ. ઈ બામાવાળાના દાડમ મીઠા ને
ખાધું નથી હજી.
એમ ક્યાં ખબર કે તને કહું, ભલા જમીન લીધી ખબર ને, જોઈ ને ફોટા, જમીન છે એક નંબર. મમ્મી અને કાકી આવે તો એને વાત કરીએ. અને પછી આજે ભાઈ દર્શિકા ભેંસ દોવાની છે, જો દોવા દે તો હવે જોઈએ શું થાય. તો કે કાકી નહીં મારે, હવે દર્શિકા ટ્રાય કરશે, એને શીખવાની છે. એ કે હું મારી સાસુને હેલ્પ કરું એમ કહેતી હતી, એટલે જોઈએ હવે. મમ્મી અને કાકી બે આવી ગયા અને મમ્મી તો અત્યારે ફૂલ હરખમાં છે, ખુશ છે, એ તો તમને બધીને ખબર જ છે. જો કે મમ્મી કહેશે ત્યારે રિવીલ કરવાનું છે. હવે જય શ્રી કૃષ્ણ કાકી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વાહ વાહ, બે આરામ ખુરશીમાં બેહી જા બેહી જા. શું હાલે એમ? તો કઈ છે પવિત્રા એમ ને? તો પરમદીભાઈ અમારે મમ્મી અને કાકીને લઈને ક્યાંક જવાનું છે, ક્યાં જવાનું છે એ ભાઈ આગળ વિડીયોમાં જોવું જોઈએ અમારે ક્યાં જવાનું છે. મમ્મી આજે હું ભાનાબેન અને ગોવિંદની વાડી ગયો હતો, એટલે જમીન લીધી નહીં ને? હા, એટલે આપણે વાત તો થઈ હતી, પણ હું આજે રૂબરૂ ગયો તો બહુ મસ્ત છે, તો કઈ ઘટે નહીં. 15 વીઘા. અને આ જો આવે રસિકા તું, હા દાડે નથી રેવા દેતી. મમ્મી એના ભાનાબેન ના ગોવિંદ પાસેથી દકુ પાર્ટી લેવાની છે. તો હમણાં થયો નક્કી થાય તઈ કેવાય ને, કે વેલું કહી દેવાય. હા તો હું ભાનાબેન ને કઈ આને પાર્ટી આપતી નહીં.
તમને તો ખબર હોય ને.
હાથી પણ હમણાં જ દસ્તાવેજ થયું ત્યારે વાત કરાય ને. હા દર્શિકા, તો તારે આજે ગાય દોવી કે ભેંસ? એમ કઈ હાલે જ નહીં,
એ ભાઈ, આ બે વાયરા છે આના, હું કઈ નહીં દઉં.
ટ્રાય તો કરવાની જ છે એમ ને.
ગાય ગાય પણ હાલે, ભીં પણ એ કે છે
તો હા એ ખાલી ટ્રાય કરવી પડે, એમ ન હાલે. ફઈ મને કીધું, ફઈ એમ કીધું કે એને કહેજે એક બે વાર ભી દોય કે ગાય દોય. જો કાકી ને કીધું.
નહીં નહીં, ફઈ ફોન કરવાની ના પાડી. હા લાવ. જો ભાઈ દાડમ મસ્ત હે ઘરના.
પણ એમ કીધું કે દકું વહેલી ઉઠાડીને સેવામાં લઈ.
હા જો જો સાંભળ, રેડી? હા ને ગાય નો મને ફોન કર્યો હતો કાકી નો, એક વસ્તુ બે નો એક આરી કે. તો મમ્મી રેડી ને? બાકી તમારી તૈયારી
બહુ થઈ ગઈ તૈયારી.
રેડી ને? હવે ટૂંક સમયમાં મમ્મી જવાના છે,
15 દી રહ્યા.
15 દી રહ્યા ક્યાં? તો જોઈએ ત્યારે હમણાં બધા વેકેશનમાં આવે ત્યારે.
પછી તારો તાર કાકાનો બધીનો વારો.
ક્યાં?
કોઈ નિર્વાણ
તો ભાઈ કાકી અમને આપી દીધું કામ, તો મારે ને દિનેશ કાકાને કરવાનું છે.
પછી આ બધી પાસે દોરે
અને હું તો ચોક્કસપણે કરી દર્શિકા, તને મારી ખબર છે ને.
નહીં જરાય ન ખબર, આ સુધી વિશ્વાસ છે કે કરો જ નહીં.
તો તું જોજે અમે હું દિનેશ કેમ કામ કરીએ.
એ તો બ્લોક ખાટું ફેરીને સેકન્ડમાં તમે કામ
માટે સાહેબ ખડવાની.
જો એમ નહીં, તું વિડીયો ઉતારજે, મમ્મી જાય એટલે હું નીણ ઢોર બધું જ.
કરશો. હું હોઈશું જ નહીં, એટલે જ ખાતા હોય નકર પોલ ખુલી જાય.
એટલે જ ને. એટલે ના ના સાચે કરી હું વિડીયો પણ મૂકી, જો મમ્મી જાય એટલે કાકીને હેલ્પ કરીશ ચોક્કસપણે.
ભાઈ સેકન્ડ કરો એટલે તો વીડિયો
બાકી નહીં થાય તો એક માણા મૂકી દઈશ.
માણા તો રાખ્યું
એટલે જ ને.
ઓર્ડર આપી દીધો માણસ.
તો બરાબર. તો ભાઈ હવે સાતમ આઠમ વહેલી આવે એટલે બધા ભેગા થાય. દકુ હમણાં તો હાવ કંટાળી નથી ગઈ ને દકુ ક્યાંક?
થાય થોડી કંટાળો આવે.
કંટાળી ગઈ.
તો હું
કંટાળી ગઈ.
નહીં
હા, કે તેથી મેં કીધું તું કાના ભાઈ ભેગી જુનાગઢ વહી જાતી.
કા કઈ લે એને હવે જુનાગઢ સાંભળ્યું.
શું ગયો તેથી?
ઓલું ખાવું ને ઓલું ખાવું.
હા, મહેમાન આવે ઈ.
અરે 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 આ માંગરો ખાય એવી કે ખાવા.
હા તે હાલો હાલો ત્યાંથી જાઉં કે
હાથી જાવ તો કઈ વાંધો નહીં, પણ આપણે મેં કીધું સો કે થાય ત્યારે તું કે યા.
તો કે તો તમારે થાય તો તમે એક વારમાં સમજાવી ગયા તો અત્યારે તમારે 97 મેં ઘટતું હતું, મેં કરાવી દીધું હતું ને, આ તો પછી એનું ખવડાવો.
હા હવે ઈ તો તે રાતે ના ના હાલ ને કઈક પ્લાન કરીએ. તું ગાય દો પછી હું વિચારું. હાલ
ભાઈ આ બે ભાઈ એને નાડો બાંધીને દોય તો મારે તો ઉલાર નાખે તો મારે હું કઈ તમે બેઠા સુધરી જાય મારી તો.
હવે હાઈટમ હાઈટમાં બેહવાનું જ હોય એક જગ્યાએ.
નહીં બેહવાનું કઈ ન હોય, આટા જ મારવાના હોય.
હાલ હાલ તો ગાય દો હાલ. નહીં હું આડો ઊભો નો હલે.
ઓલે ઓલે નહીં, તમને પૂછાય છે કે હું હલું કે ન હલું?
નહીં હું ઊભો નહીં, નહીં હું ઊભો પછી હું છે. હાલ હાલ ટ્રાય કરી. હાલો કાકી આવો તો આમાં.
હવે ગોવિંદભાઈ ધોઈ લ્યો.
હા રેડી. હાલો મમ્મી હાલો તમે અમારા ભેગા હાલો.
આમ તમારે ગાયે હોય જાય ખાવ હવે દોવાનું કયો પણ
તમે ગાય ધોઈ લ્યો ને મમ્મી શાક રોટલા કરી નાખે. હું ભીંડ ધોઈ લઉં કા. હાથ થાય તા નવરા.
મમ્મી કરે છે તૈયાર અને જો બધું આવી ગયું. અને દર્શિકા પણ અહીં જે આજે દોવાવાળા બેન છે એ પણ આવી ગયા. જોઈએ ગાય હોય જાય કે અહીં છે.
કઈ નહીં એમાં એક છેડે નહીં ફૂટે આપણાથી.
દગો તો ખરેખર તું એટલું એટલું ખા તો એ બધું જાય ક્યાં? હા, એ સ્ટ્રીક હોય, એ તને શીખવાડશે તને, એમાં કઈ ન હોય.
એવું ન હોય બા, કઈ ખાવાથી કઈ એવું હોય?
તો ભાઈ મમ્મીએ મસ્ત ગાયને બાંધી દીધી તો જ દોવા દે, બાકી નહીં ભાગે તો. અને જો દર્શિકા પણ હવે કરે છે ટ્રાય અને શીખે છે, જો કે વાંધો નહીં આવે. મમ્મી આને તમે સેજ પકડો તો વાહ, જો દર્શિકાને ખરેખર આવડે છે જો.
આમ દો ઊભી હવે.
શીખી જાય, વાંધો નહીં. અમે તો પણ ટ્રેનિંગ લે હતો.
સાચી વાત. આપણે તો હેડ ગમે ત્યાં ભાગે.
ના ના દર્શિકા કાકી હે ફૂટે હો. હા, કઈ ઘટે નહીં.
મસ્ત.
તો ભાઈ શું કહેવાય, દર્શિકાએ ટ્રાય તો કરી પણ વાંધો ન આવે, 2-3 દિવસે જો કે ટ્રાય કરશે એટલે આવડી જશે. તો ચાલો ફટાફટ આપણે વ્લોગ એડિટ કરી નાખીએ. ને હા ભાઈ, આજે મારે માણેકવાળા જવાનું હતું પણ થોડુંક કામ આવી ગયું, કેમ કે હું દાદાને લઈને પાછો માંગરોળ ગયો હતો જુનાગઢ આવીને, એને તાવ જેવું હતું દવા લેવા, પછી મોડું થઈ ગયું એટલે ન ગયા, પણ નેક્સ્ટ ટાઈમ અમે આવશું એ ફાઇનલ છે. એક દિવસ હજી 2-3 સોમવાર બાકી છે. તો ચાલો મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી અમારી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખો.